યુથ નેશન સંસ્થા દ્વારા ગણતંત્ર દિવસના પાવન અવસરે ડ્રગ્સ વિરુદ્ધ જનજાગૃતિ લાવવા માટે એક ભવ્ય અને અનોખા કાર્યક્રમનું આયોજન સુરત શહેરમાં કરવામાં આવ્યું હતું. ડ્રગ્સ અવેરનેસ માટે સતત કાર્ય કરતી યુથ નેશન સંસ્થા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ખાસ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આ વર્ષે ખાસ આકર્ષણ રૂપે પ્રથમ વખત પોલીસ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની વિશેષતા એ હતી કે રાજ્યના નાયબ મુખ્યમંત્રી તથા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. તેમનો ઉપસ્થિત રહેવા યુવાનોમાં ઉત્સાહ અને પ્રેરણા માટે મહત્વપૂર્ણ સાબિત થયો છે. આ કાર્યક્રમ દરમિયાન પ્રાઇમ શોપર્સથી વાય જંકશન સુધી ભવ્ય પોલીસ પરેડ યોજાઈ હતી અને સાથે સાથે વાય જંકશન પર 150 બાય 100 ફૂટનો વિશાળ તિરંગો 54 લોકો દ્વારા લેવામાં આવ્યો હતો, જે દેશપ્રેમ અને એકતાનું પ્રતીક બની રહ્યો હતો.
મારું નામ વિકાસ ચંપાલાલ દોશી છે. હું યુથ નેશનનો ડાયરેક્ટર અને ફાઉન્ડર છું. યુથ નેશન એક એવી સંસ્થા છે જે ડ્રગની અવેરનેસ પર છેલ્લા 12 વર્ષથી કામ કરે છે સુરત શહેરમાં. આ વર્ષે અમે સુરતને અલાવા આખા ગુજરાતભરમાં કાર્યક્રમ કરવાના નક્કી કર્યા છે. આવતા વર્ષને આ વર્ષ પછી અમારી એવી ઉમ્મીદ છે અને એવી અમારો સાહસ છે કે અમે આખા હિન્દુસ્તાનભરમાં અવેરનેસના કાર્યક્રમો કરીશું. આજનો જે પ્રોગ્રામ જે 26 તારીખે અમે ગોઠવેલો છે, એની અંદર અમારા ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સામેલ થયા. એ સ્પેશિયલ અમદાવાદથી આના માટે સ્પેશિયલ આવેલા. એમને સુરત પોલીસનો ખાસ ધન્યવાદ, જેમને આજે રોડ પર બહુ મોટી તાદાદમાં પરેડ કરેલી છે. એ પરેડ જનરલી એક પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં થતી હોય છે, પણ આજે ઓપન રોડ પર કરીને એમને એક ઇતિહાસ રચ્યો છે. એના માટે યુથ નેશન એમનું બહુ બહુ આભારી છે. ને આવતાવાળા વર્ષોમાં અમે આવી રીતના બધા પ્રોગ્રામ કરીને, જે ઉપમુખ્યમંત્રી આજે કીધું છે કે દર મહિને તમે આવા પ્રોગ્રામ કરો, દર 15 દિવસે કરો, સ્કૂલ કોલેજમાં જઈને કરો, તો અમે એમની જે સલાહ સૂચન છે એને વિશેષ કરીને માનીને અમારી જે કોશિશ છે એને બહુ વધારે વધાવીશું ને દરેક 15 દિવસથી એક મહિનામાં આવા પ્રોગ્રામ કરીશું.
જે પ્રમાણે નાયબ મુખ્યમંત્રી દ્વારા નો ડ્રગ્સ બાબતે એક મેસેજ આપ્યો છે, શું કહેશો એ બાબતે?
એમને મેસેજ આપ્યો છે કે બધા ડ્રગથી દૂર રહો ને જે બી લોકો ડ્રગમાં છે એ લોકોને સુરત પોલીસ બહુ પ્યારથી સમજાવીને દૂર કરે છે, કે એવું નથી કે કોઈ પકડાઈ ગયું તો ઇમિડિયેટલી એના ઉપર કાર્યવાહી કરે છે. કેમ કે ડ્રગમાં જવા માટે કોઈ વાર ભૂલ બી થતી હોય છે, તો આવા લોકોને અલગ તરફથી ટ્રીટ કરવામાં આવે છે અને જે લોકો આના ધંધામાં છે એ લોકો પર કડા પગલાં લેવામાં આવે છે. આ બધી રીતે એમને અહીંયા કીધું છે. Thank you.
Nation દ્વારા આયોજિત સે નો ટુ ડ્રગ્સ ને આજની આ રિપબ્લિક ડેની રેલીમાં સર્વપ્રથમ હું સુરત પોલીસને અભિનંદન આપવા માંગુ છું.
આજે આપણે સૌ લોકો અહીંયા અનેક ચહેરાઓ એવા છે કે જેને હું કમસે કમ 12 વર્ષથી આ જ દિવસે પહેલા અહીં ચોપાટીવાલા રોડ પર અને હવે આ રોડ પર દર વર્ષે બીજે ક્યાંક મળીએ કે ના મળીએ, પરંતુ આ કાર્યક્રમમાં આપણે સૌ લોકો દર વર્ષે મળતા આવ્યા છે. મારી આજે આપ સૌ લોકોને વિનંતી છે કે હવે આવનારા દિવસોની અંદર આપણે એક પગલું આગળ વધારવાનું છે અને એ પગલું શું હોય? સે નો ટુ ડ્રગ્સના નારા જોડે આપણે આ સંકલ્પને આગળ તો જરૂરથી વધારીએ છીએ. બધા લોકોની જવાબદારી અલગ અલગ છે, પરંતુ આપણે શું જોવાનું છે? આપને માત્ર 26મી જાન્યુઆરીના દિવસે આ કાર્યક્રમ પૂર્ણ કરીને આપની જવાબદારીમાંથી હાથ ઊંચા નથી કરી લેવાના. 26 જાન્યુઆરીએ છેલ્લા 12 વર્ષથી તમારું આખું ગ્રુપ આજે કાર્યક્રમ કરે છે, તે થકી અનેક યુવાનોને દૂષણમાં જતા અટકાવવામાં તમે સૌ લોકો જે કાર્ય કરો છો તેનો મને 100% અંદાજો છે, પરંતુ તમારી શક્તિ ખૂબ મોટી છે. તમે સૌ લોકો હજી વધુ સારું કામ કરી શકો છો, પરંતુ 26મી જાન્યુઆરી પૂર્ણ અને 27 જાન્યુઆરીથી આપણે પાછા આપણા કામે લાગી જઈએ તો આખા વર્ષ દરમિયાન તમે આ કાર્યક્રમ માટે છેલ્લા 2-3 મહિનામાં જે મહેનત કરી છે એ બધું ઝીરો ને પાણી થઈ જાય. એટલે આજે હું તમને સૌને એક નવું કામ આપવા આવ્યો છું. આ કામ છે, દર મહિને એટલીસ્ટ તમે એક કોલેજ, એક યુનિવર્સિટી, ક્લાસીસ, યુથ ગેધરિંગ આની અંદર જાઓ અને એ ગેધરિંગની અંદર તમે બીજું કંઈ ના કરી શકો તો કોઈ વાંધો નથી, માત્ર ને માત્ર એક જ વસ્તુ કરવાની છે. આજકાલ આપણે સૌ લોકો જાણીએ છીએ કે જેન્ઝી માટે બધા જ લોકો એક ફેશન થઈ ગઈ છે. ફેશન શું છે કે મિત્રોને હવે my partner in crime, બધા જ લોકોને કોઈને કોઈ એવા ફ્રેન્ડ્સ હશે, પરંતુ એ ફ્રેન્ડ્સને દૂષણમાં જો કોઈ ફસાયું હોય અને એ ફ્રેન્ડની જો આ વાત છુપાવે તો એનાથી મોટું કોઈ પાપ ના હોઈ શકે. તો હું તમારી પાસે શું મદદ માંગવા આવ્યો છું? મારી આપ સૌ પાસે માત્ર એટલી જ અપેક્ષા છે કે આ પ્રકારના મિત્રોને ખોલીને બહાર આવવા લો. સુરત પોલીસ ખૂબ અદ્ભુત કામગીરી કરી રહી છે આ દિશામાં. કોઈ વ્યક્તિ ડ્રગ્સના દૂષણમાં ફસાયો હોય અને એ વ્યક્તિને ડ્રગ્સના દૂષણમાંથી બહાર નીકાળવા માટે પોલીસ દ્વારા કાઉન્સેલિંગ કરવામાં આવે છે, એના પેરેન્ટ્સને સમજાવવામાં આવે છે, એ લોકોને ભવિષ્યની આખી દિશા બતાડવામાં આવે છે. એની ઉપર કેસ દાખલ કરીને એનું જીવન બરબાદ કરવામાં નથી આવતું. અને સુરત આ દેશની અંદર પહેલું એવું શહેર છે કે જ્યાં પોલીસ દ્વારા આ પ્રયાસ ચાલુ કરવામાં આવ્યો. આજે આખા ગુજરાતની અંદર આપણે આ પ્રયાસ અને આ દિશામાં આગળ વધી રહ્યા છે.
હવે આપણે સુરતીઓ જો સાથે મળીને એક આવા દૂષણની સામે ના લડી શકીએ તો આપણી તાકાતનો શું મતલબ ભાઈ? તો આપણે સુરતીઓ તો મોટા દિલવાળા લોકો છે. તો મારે આપ સૌ પાસેથી દર મહિને માત્ર 10, 15, 20 મિનિટની જ અપેક્ષા છે અને આ 20 મિનિટ તમે આપશો તો અમારી જે લડાઈ છે એ લડાઈ વધુ મજબૂત બનશે અને ડ્રગ્સ વેચનાર, ડ્રગ્સનું દૂષણ ફેલાવનાર આવા લોકોનો શું હાલ થાય છે એ તો હવે તમને સૌને અંદાજો છે, મારે હવે બોલવાની જરૂર નથી. પરંતુ આ સુરત શહેર ખૂબ નસીબદાર શહેર છે. ગુજરાત રાજ્ય એ એનથી બી વધુ નસીબદાર છે. કેમ? કારણ કે આ એક જ રાજ્ય એવું હશે સાહેબ કે જે રાજ્યમાં કોઈ વ્યક્તિનો ફોટો ગૃહમંત્રી જોડે હોય અને એને પકડવામાં આ રાજ્યની પોલીસ છોડતી નથી. એ એનું મોટામાં મોટું એક્ઝામ્પલ છે કે ડ્રગ્સના કિસ્સામાં, ડ્રગ્સના કોઈ બી કિસ્સા હોય કે ડ્રગ્સનું કોઈ બી દૂષણ હોય, એની સામે ગુજરાત પોલીસ મજબૂતાઈથી લડે છે. તમારા બધાના આશીર્વાદ. અને જ્યારે ભગવાન પાસે જાઓ ને ત્યારે આ પોલીસ માટે દુઆ માંગજો સાહેબ, કારણ કે આ પોલીસ એવી છે કે જે સરહદ ઉપર જઈને ભારત પાકિસ્તાનની સીમાઓ ઉપર, ભારત પાકિસ્તાનની સીમામાં પાકિસ્તાનથી ડ્રગ્સ ઘુસાડનાર લોકોને સીમા ઉપરથી જ પકડવાનું કામ કરે છે. 75થી વધારે પાકિસ્તાનીઓ જેલના હવાલે બંધ કરવાનું કામ તમારી ગુજરાત પોલીસે કર્યું છે. આપ સૌ લોકોને ફરી એકવાર પ્રજાસત્તાક દિવસની આપને ખૂબ ખૂબ શુભકામનાઓ. આ 77માં પ્રજાસત્તાક દિવસના દિવસે આપણે બીજું કંઈ ના કરી શકીએ તો કોઈ વાંધો નથી, દરરોજ ટીકાઓ કરવાની બદલે આપણાથી જે થતું હોય એ કામમાં આપણે સહભાગી બનીએ. દરરોજ આપણા દેશની ભૂલો શોધવાની બદલે આપણા દેશને સ્વચ્છ રાખવા માટે જો તમે કંઈક કામ કરી શકતા હો તો એ જરૂરથી કરજો. દરરોજ આપણી સિસ્ટમને ગાળો આપવાની બદલે આપણા ત્યાં આપણા સહભાગી, આપણા સાથી, કોઈ ડ્રાઈવર તરીકે, કોઈ ડોમેસ્ટિક હેલ્પર તરીકે જો આપણા ઘરમાં કામ કરતું હોય તો એને સ્વાસ્થ્ય કઈ રીતે સાચવી શકાય તે દિશાની અંદર માર્ગદર્શન આપજો. આનાથી સારું કામ દેશભક્તિનું બીજું કંઈ ના કરી શકો તો કોઈ વાંધો નથી, પરંતુ દરરોજ કોસવાની બદલે આપણી અંદર શું શક્તિ છે એ શક્તિનો ઉપયોગ કરીને એક પગલું આગળ ભરો, પછી જુઓ તમે કેવી રીતે દેશ આપણું નવું ભારત જે નવી દિશામાં આગળ વધી રહ્યું છે એ હજી વધુ ઝડપથી કઈ રીતે આગળ વધે. આપ સૌ લોકોને ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. Thank you.